મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મોજમાં ને? આજે જો ફરી પાછા આવી ગયા છે vlogમાં ને ઠંડી બહુ જ છે, ચાર પાંચ દિવસથી ઠંડી સતત પડે છે. ને જો હજી માલ એ ઘરે જ છે આજે, તમને બતાવી દઈએ માલ ઘરે છે. આ અમારે ભૂરી છે, ગાંડી ગાંડી, અમારે ગાંડી છે, એનું નામ ગાંડી પાડી દીધું મેં. આ ભૂરકી છે. ફરી પાછા આપણે માલ બતાવી દઈશ એકવાર. આ લત્તુ છે, લત્તુ. આ ઘેટું છે મારી, ઘેટું ઘેટું, લત્તુ, જો પૂરી, ગાંડી. આજે જો ભેંસું એ માદળું કર્યું છે કાંઈ જબરજસ્ત. કેવું માદળું કર્યું છે આજે તમારે ભેહું એ. ઘેટું, હાલ ઘેટુડી. હા, શું છે? ઘેટું, લત્તુ, હાલ ક્યાંય નથી જવાનું આપણે. આ છે મારી દુર્ગી છે. ઓહો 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 ઓહો, બેઠી રે ટાઈટની, ઊભું નથી થવું. બધા કાળો થઈ ગયા ટાઈટના. આ મારી પિન્ટુ, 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 પિન્ટુડી, પિન્ટુ. આ મારી દશેરી છે, અહીંયા આવવાની છે દશેરી. આ ઠંડીને કોથળો ઓઢાડવો પડ્યો છે. કા દશુ? દશેરીને ટાઈટ વાત છે બહુ, કોથળો ઓઢાડી દીધો છે. હવે બહુ ઝાઝા દિવસો નથી કાઢે કામમાં. જોઈ શકો છો મિત્રો, દુર ગોરલ કૃષ્ણાન. આજે જો આ તો ટાઈટ એટલી છે મારે, બહુ ટાઈટ હોય છે. ક્યાં જાવ પિન્ટુ તારે? હું હાલે દશેરી, દશેરીને તારે કોથળો ઓઢાડવો, એટલી ઠંડી છે. જો કાબર ને ના દીકો ઋષિ ગંગા. હા, મારી લક્ષ્મી છે. ગોપીની મમ્મી છે. ઋષિ કાબર મા દીકરો. <laughs> મા દીકરો છે ભાઈ, મા દીકરો. આ પણ પેલું વેતર છે, વૈયાવાનું છે ફર્સ્ટ ટાઈમ. શનિ, અ શનિ, ગોપી અને એનો દીકરો છે શનિ. આજે વાદળો બહુ કર્યું છે. સેજલ, આ અમારી સેજલ છે જો, આ પણ અહીંયા આવવાની છે ફર્સ્ટ ટાઈમ. કાબર, આ અમારી બીજી કાબર છે, મોટી કાબર છે ને પેલી નાની છે. રાવણની માં છે તો ગૌરી છે આપણે બતાવી. આ અમારે કપિલા છે, આને બીજદાન કરાવ્યું છે જી. આ ફર્સ્ટ ટાઈમ ઓળખું જ છે અખંડ, એને પણ બીજદાન કરાવ્યું છે ચાર તારીખે. એટલે બગલા પાણી પીવા વહી ગયા છે, જોઈ શકો છો મિત્રો. જો બગલો કેવો કુંડીમાં પાણી પીવે છે. એ કુંડીમાં અમારે માછલા છે પકડવાનો રહ્યો આખો. કેવો પાણી પીવે. હા, છોડવા મળ્યા છે, માલ ચરવા જવાનું છે. માલ ચરવા ગોવાળ પણ આવી ગયેલા છે. ચાલો માલ છોડી દઈએ. હે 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 હે, હાલો લક્ષ્મી, હાલો. હે હે, હાલ હાલ બાપા, હાલો ગંગા. હે હે, નાખો તો એને, હાકો તો આગળ જાય. ખાડો આવવા જો.
એને લઈ જાવી છે જો આજ આવે તો, નકર દોડે છે.
પણ એને વાસળી હારે નથી આવતી.
નથી આવતી, એ ખાડુમાં જ જાય છે ભેહું ભેગી.
અહીંયા શું આની મમ્મી આનું?
કોની? મીરાની?
હા
એની મમ્મી તો આવી રહ્યા મોટા હિંગડા.
છે.
એ ગંગા ગોરી
ઓ આ તો ખાડું ઉપડું ખાખરે, ખાડું ઉપડું ખાખરે, પતિરીને ધાવે છે, હું જોઉં છું. હાલા દોવા કઈ દે આમાં? હા દોવા
દોવા તો ઈ આ પછી ટીલું, પછી ઓલી માકડી, પછી આ મનુભાઈ વાળા બે.
એ બે દોવા દેશે જે છે. હા હા, આ ગાભણી છે.
હા, આ કાપડું આ જીલિયા ટાળી નાખ્યું આને.
તો દવા છાંટવાનું કામ થઈ ગયું ચાલુ. આ રહી દવા. જાહેરમાં કોંગ્રેસ ને ઉગ્યું હોય ને ખડ વધારાની બળી જાય.
તો બપોરનો ટાઈમ થઈ ગયો છે. સરકવાની કટી, બાજરીના રોટલા, અથાણું છે અને દૂધ. હાલો બધા જમવા.
આવો. હા, ખબર. હાલો, ખબર.
તો બધી ગાઉ ઉતારી બેઠી છું. માલ બધા ચડીને આવી ગયા છે.
પૂનમનો એકલી નો લે, કાન માંડે પૂનમ. પાણી લાવ્યો. ગાયું ધોવાઈ ગઈ છે અને અત્યારે તો સાંજના આઠ વાગી ગયા છે અને અત્યારે તો રીંગણા બટેકાનું શાક ને બાજરીના રોટલા બનાવ્યા છે. તો હાલો બધા જમવા, બાજરીના રોટલા, રીંગણા બટેકાનું શાક ચાલે છે. રીંગણા બટેકાનું શાક, ગરમા ગરમ રોટલા. મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. જય સ્વામિનારાયણ.